વડોદરામાં સવારથી જ વરસાદની બેટિંગથી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. સુભાનપુરા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી.
हेलो देखो पानी क्या हो रहा है।
કઈ સ્કૂલમાંથી છો તમે લોકો?
1
અને શું થયું છે?
આ બારિશ થાય છે, એટલું બારિશ થાય છે કે આ રસ્તોમાં પાણી જ પાણી થઈ ગયું અને અમારી વેનમાં
વાનમાં પાણી આવી ગયું. આ શું થયું છે? પાણી ભરાઈ ગયું છે. તમારે સ્કૂલે જવાનું છે કે બાકી છે?
અરે જઈને આવે છે.
ગાડી મૂકીને જતા રહ્યા?
ના ના, આવે છે.
આવે છે. વડોદરા મહાનગર સેવા સદનની પ્રી મોન્સૂન કામગીરી 60 કરોડ રૂપિયા ખર્ચ્યા, તેમ છતાં તમામ જગ્યા પર પાણી ભરાયા, લોકોના વાહન ડૂબી ગયા. જાણે દરિયાના મોજા આવતા હોય એ રીતનું વાતાવરણ. આ વડોદરા શહેરનો પશ્ચિમ વિસ્તાર છે, સુભાનપુરા, ઝાંસી કી રાણી. અને તમે જોઈ શકો છો, લોકો ગાડીઓ લઈને પણ ખાડા છે તેમ છતાં પણ અંદર પડે છે. આ રીતની પરિસ્થિતિ છે વડોદરામાં.